નમસ્કાર દોસ્તો, હું મેહુલ વ્યાસ, the Gujarat report લાઈવની સાથે તમે જોડાઈ ચૂક્યા છો. તો હવે જે તમને ખ્યાલ જ છે કે the Gujarat report જે અમારી મુખ્ય ચેનલ છે એની આ બેકઅપ ચેનલ છે અને એના પર અમારા જે સિનિયર પત્રકાર છે દિલીપભાઈ પટેલ, એમણે ગઈકાલે ભાજપની અંદરના જે નેતાઓ છે જે દુષ્કર્મના કેસ સાથે સંકળાયેલા છે એના પર એક વિસ્તૃત કાર્યક્રમ કર્યો. એનો કેટલાક અંશો તમને અહીંયા બતાવું.
પાર્ટીના એક નેતા સામે સુરતની એક મહિલાએ દુષ્કર્મની ફરિયાદ કરી. એ મહિલા મોડેલિંગનો વ્યવસાય કરે છે અને ત્યાંના રિસોર્ટમાં એની જાહેર ખબર માટે એ મોડેલિંગ માટે ગઈ હતી. તો આ બગસરાના ભાજપના પ્રમુખ પ્રદીપ ભાખર કે દુષ્કર્મની કર્યાની ફરિયાદ ગીર સોમનાથ તલાલાનો જે રિસોર્ટ જે છે એ બોરવાવનો જે રિસોર્ટ છે એમાં એની સાથે ખરાબ કામ કર્યું હતું. એટલા માટે આખા ગુજરાતમાં ભારતીય જનતા પાર્ટીના નેતાઓ પર થૂથું થઈ રહ્યું છે. એના મહિલાએ હિંમત બતાવીને એમણે ફરિયાદ નોંધાવવાની પ્રયત્ન કર્યો અને એટલા માટે આ આખી ઘટના છે આજે ગુજરાતમાં ચર્ચાસ્પદ બની છે. ચર્ચાસ્પદ બનવાના કારણે હવે એના જવાબ આજ સુધી ભારતીય જનતા પાર્ટીના નેતાઓ આપી શક્યા નથી, કારણ કે પ્રદીપ ભાખર જે છે કેફી પદાર્થનું પીવડાવીને કોલ્ડ ડ્રિંક્સમાં અને એના ઉપર દુષ્કર્મ આચર્યું હતું. બેભાન થઈ ગયા પછી યુવતી ભાનમાં આવી ત્યારે એમણે એવું કહ્યું કે પોલીસ સમક્ષ જે નિવેદન આપ્યું એમાં એવું કહ્યું એણે કે મારા શરીર ઉપર એક પણ કપડું નહોતું જ્યારે હું ભાન ઉપર આવી ત્યારે, અને મેં કહ્યું કે આવું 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 કૃત્ય તે કેમ કર્યું મારી સાથે, હું મારા પતિને બધી વાત કરીશ. આ બધું જ એમણે કહ્યું અને કે હું મારા પતિને વાત કરીશ. ત્યારે આ એમણે આ જે છે યુવતીનો આરોપ છે કે એમના વિડીયો ઉતારી લેવામાં આવ્યા હતા ભાખર દ્વારા અને ફોટોગ્રાફ્સ પાડી લેવામાં આવ્યા હતા અને એને એવી ધમકી આપવામાં આવી કે જો તું બોલીશ તો તને આ પોલીસ સ્ટેશનમાં એ મહિલા ફરિયાદ આપવા ગઈ હતી ત્યારનું આ દ્રશ્ય છે. તો આ યુવતીએ એવું કહ્યું હતું કે હું કહી દઈશ તો ભાખરે એને ધમકી આપી કે જો તું કહીશ તારા પતિને તો હું આ જે વિડીયો છે જાહેર કરી દઈશ, ફોટો જાહેર કરી દઈશ, એમ કરીને એને બ્લેકમેલ કરવામાં આવી હતી. તો આ આખી જે ઘટના બની એના ઉપર ભારતીય જનતા પાર્ટી ઉપર થૂથું એટલા માટે થયું છે કે આ નેતાના અનેક નેતાઓ સાથેના ગાઢ સંબંધો હતા અને આ રીતે જ્યારે એને બ્લેકમેલ કરવાની પ્રયત્ન કરવામાં આવી ત્યારે આ જ મહિલાએ એને સુરત, મૂળ સુરતના બેન છે આ, અને એમણે સુરતથી પોસ્ટ મારફતે આ પોલીસ સ્ટેશનને ફરિયાદ આપી હતી કે મારી આ ફરિયાદ લેવામાં આવે, પરંતુ પોલીસે ફરિયાદ ન લીધી એટલા માટે આ જ મહિલા ત્યાં પરિણીત મહિલા છે, એના પતિ સાથે રહે છે અને ત્યારે એમણે રૂબરૂ આવીને આ ફરિયાદ નોંધાવી, કારણ કે જે જે જગ્યાએ ઘટના બની હતી ત્યાં એણે ફરિયાદ નોંધાવવા ગઈ હતી. નેતા અમરેલીના હતા અને જે ફરિયાદ જ્યાં જ્યાં દુષ્કર્મ આચરવામાં આવ્યું હતું એ પોલીસ સ્ટેશનની અંદરમાં જે પેલો રિસોર્ટ આવતો હતો એટલા માટે એમણે આ પોલીસ સ્ટેશનમાં જવું પડ્યું હતું અને એ બધી જ બાબતો એને થઈ હતી પોલીસ સ્ટેશનમાં જ. આ એ સમયનો વિડીયો છે. આ મહિલા શું કહી રહ્યા છે એ પણ.
ભાજપ બોરવાવ ગામમાં અમે રિસોર્ટની એડવર્ટાઇઝ માટે આવેલા હતા ત્યારે એણે મને થમ્સઅપમાં ખબરને શું નાખીને પીવડાવી દીધું, મને બેભાન કરીને મારી ઉપર એણે દુષ્કર્મ કર્યું, મારા ફોટોઝ વિડીયો એણે બનાવી લીધા, મને એણે બ્લેકમેલ કરીને એ ટાઈમે મને ચૂપ કરાવી દીધી. એ બાબતે હું અહીંયા પોલીસ સ્ટેશનમાં મારી એફઆઈઆર આપવા આવી હતી. અરજી અમે ટપાલ દ્વારા મોકલેલી હતી, અહીંથી અમને કોઈ રિસ્પોન્સ ના મળ્યો. મારે સુરતથી છેક અહીંયા આવવું પડ્યું સ્પેશિયલી આ માટે.
કઈ police station?
Talala police station. હું મોડલિંગનું કરું છું, મારે એડવર્ટાઇઝનું કામ છે. બોરવાવ ગામમાં the Gir palace રિસોર્ટની એડવર્ટાઇઝ માટે હું અને મારા હસબન્ડ અમે બંને અહીંયા આવેલા હતા. એ સમયે મારા હસબન્ડના ફ્રેન્ડ છે પ્રદીપ ભાખર. એ પછી પ્રદીપ ભાખરને ખબર પડી કે અમે આ રિસોર્ટ ઉપર એડવર્ટાઇઝ માટે આવેલા છીએ. એનો ફોન મારા હસબન્ડ ઉપર આવ્યો કે તમે લોકો અહીંયા છો તો અમે આવીએ છીએ. પ્રદીપ ભાખર અને એના ડ્રાઈવર રિસોર્ટ ઉપર અમને મળવા માટે આવ્યા. સાથે રાત્રે અમે સાથે જમ્યા છીએ, ગાર્ડનમાં બેઠા છીએ. પછી અચાનક મારા હસબન્ડના ફોન ઉપર એમના મિત્રનો ફોન આવે છે તો એ કંઈક કામથી બહાર જતા રહી છે અને હું મારા રૂમમાં જતી રહું છું. મારા રૂમમાં ગયા પછી પ્રદીપ ભાખર 15 મિનિટ રહીને મારા રૂમનો દરવાજો ખખડાવે છે. મને કે મોડલિંગ બાબતે તમારી સાથે વાત કરવી છે, તમે અનુમતિ આપતા હોય. મેં તો ઓકે, કેમ કે મારે મોડલિંગનું કામ છે તો હું કોઈને પણ આ વસ્તુની ના નથી પાડવાની. મેં તો ઓકે વાંધો નહીં, આપણે વાત કરીએ. એ મારા રૂમમાં આવ્યા, એમના હાથમાં ઓલરેડી થમ્સઅપની બોટલ હતી જ, એ પોતે સિગરેટ પીવે છે તો એના હાથમાં સિગરેટનું બોક્સ પણ હતું. એ થમ્સઅપ મેં પીધી, 15 મિનિટ પછી મારું માથું ફરવા લાગ્યું, પછી હું બેભાન થઈ ગઈ. પછી હું જે અવસ્થામાં ઊભી થઈ ત્યારે મારા શરીર ઉપર એક પણ કપડું નહીં.
એ બાથરૂમમાંથી બહાર આવ્યો. મેં એને પૂછ્યું કે તે આ શું કર્યું? એટલે એને કીધું કે મોડલિંગમાં બધું ચાલતું હોય. તો મેં કીધું હું મારા પતિને જણાવીશ. તો એણે મને એવું કીધું કે જો તું તારા પતિને કહીશ તો તારા ફોટોઝ અને વિડીયો મારી પાસે છે, એ હું મીડિયામાં અને સોશિયલ મીડિયામાં જાહેર કરી દઈશ અને તારું ઘર હું બરબાદ કરી નાખીશ. બસ આ બાબતે એ ટાઈમે હું ચૂપ થઈ ગઈ હતી.
અત્યારે ફરિયાદ, તમે ફરિયાદ કરવા આવ્યા છો, ફરિયાદ લીધી છે?
નહીં, અરજી લીધી છે. 1 કલાકથી પોલીસ સ્ટેશનમાં અમે બેઠા છીએ. અહીંથી આમ અહીંથી આમ કરે છે, સાહેબ આવે છે આવે છે એમ કરીને સાહેબ હજી આવ્યા નથી. આ પછીની મેટર ઘણી આગળ વધી હતી. આ મેટર એટલી આગળ વધી ગઈ હતી કે હું છેલ્લે 2 મહિનાની જેલ કાપીને આવી છું, ત્યાં સુધી મારી ઉપર આરોપ લાગી ગયેલા છે. એને મારી પર દુષ્કર્મ કરીને પણ સંતોષ નથી થયો. આ લોકોની આખું ગેંગ છે. છેલ્લે એણે મને જેલમાં નાખી દીધી. 2 મહિના હું જેલમાં રહીને આવી છું, એ પણ કેવા કેસમાં? એનડીપીએસના કેસમાં. જેવી કાકડિયાના છોકરો આનંદ કાકડિયા.
શું માગણી છે?
હું જેમ જેલમાં જઈને આવી છું એમ મારે પણ આ લોકો જેલની સળિયા પાછળ જોઈએ.
અન્ય
નહીં, આ બંને સિવાય કોઈ નહોતા. બટ આજની ડેટમાં મેં સવારે મારા હસબન્ડનો વિડીયો જોયો છે. મારા હસબન્ડ અત્યારે ખુદ મારા વિરુદ્ધમાં બધું બોલે છે કે મારી વાઈફ, એનું ફેમિલી સ્મગલિંગનો ધંધો કરે છે, એ લોકો આવું કરે છે. એ વિડીયોમાં સાફ સાફ જાહેર થાય છે કે આ એક સ્ક્રિપ્ટેડ વિડીયો છે, એની પાસે પ્રેશરથી આ વસ્તુ બોલાવવામાં આવેલી છે.
અત્યારે તમે કેના ભેગે આવ્યા છો, ક્યાં આવ્યા છો?
હું અત્યારે મારા મમ્મી અને મારા અંકલની સાથે તાલાળા પોલીસ સ્ટેશનમાં આવેલી છું.
એક.
તો આ આખા વિષયનો પૂરો વિડીયો તમને the Gujarat report live, sorry, એટલે ગુજરાત રિપોર્ટના લાઈવ સેક્શનમાં જોવા મળશે. આ અમારી બેકઅપ ચેનલ છે, જેના પર થોડાક જ દિવસોમાં કદાચ અત્યારે પ્લાનિંગ ચાલી રહ્યું છે, તો એના પર exclusively the Gujarat report live પર પણ અલગથી કાર્યક્રમો ખાસ આના માટે કરવામાં આવશે. પણ ત્યાં સુધી તમે અમારી સાથે જોડાયેલા રહો. તમને અમારા વિડીયોઝ કેવા લાગે છે કોમેન્ટ કરીને જણાવતા રહેશો. સાથે સાથે the Gujarat રિપોર્ટને પણ તમે સબસ્ક્રાઈબ કરજો, the Gujarat report લાઈવને પણ સબસ્ક્રાઈબ કરી રાખજો, કારણ કે સમય સંજોગો એવા છે કે ગમે ત્યારે ગમે ત્યાં ગમે તે પ્રકારની સ્ટ્રાઇક આવે અને પત્રકારનું મોઢું બંધ કરવાનો પ્રયાસ સરકાર દ્વારા કરવામાં આવે, તો આવા સંજોગોને ધ્યાનમાં રાખીને અમારી આ બેકઅપ ચેનલ છે. પણ હવે એ પણ ચેનલને અમે વ્યવસ્થિત રીતે ગ્રો કરવા માંગીએ છીએ, તો આપનો સાથ અને સહકાર મળશે એવી અમને પૂરી ખાતરી છે. તો બસ આજે આટલું જ. ભારત માતા કી જય.